સાંતલપુર તાલુકાના છાણસરા ગામ ખાતે મકરસંક્રાંતિના કોલી ઠાકોર સમાજના ઈષ્ટદેવ વીર માધાંત મહારાજ પ્રાગટ્ય દિવસ નિમિત્તે ભવ્ય મહોત્સવ અંતર્ગત શોભાયાત્રાનું આયોજન કરાયું હતું જેમાં સમગ્ર કચ્છ સહિત રાજ્યભરમાંથી બોળી સંખ્યામાં કોલી સમુદાયના લોકોએ હાજરી આપી હતી શાંતલપુર તાલુકાના છાણસરા ગામ ખાતે મકર સંક્રાંતિના દિવસે પ્રથમ વખત કોલી ઠાકોર સમાજના ઈષ્ટદેવ માધાનતા મહારાજની પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી જેમાં સમગ્ર ગુજરાતના અલગ અલગ ખૂણે વસવાટ કરતા કોલી ઠાકોર સમાજના લોકો પોતાના વતન ખાતે પહોંચી વીર માધાનતા મહારાજ પ્રાગટ્ય દિવસ નિમિત્તે ગામમાં શોભાયાત્રા શરૂ કરી હતી જે ગામના વિવિધ વિસ્તારોથી પસાર થઈ પરત ગામના ચાચર ચોક ખાતે પહોંચી હતી જેમાં મોટી સંખ્યામાં બાઇક ગાડી અને સાધુ સંતોની શણગારેલી બગીઓ સાથે મોટી સંખ્યામાં જન સમુદાય ઉમટ્યો હતો અખિલ કોહલી ઠાકોર જાગૃતિ મંડળ સમાજના કાર્યકરોએ જહેમમત ઉઠાવી હતી આગેમાનોય વીર માધાનતજીની આ પહેલ ડુંગરાણી કાનજીભાઈ ભેમદુકિયા વાલાભાઈ ભોરિયાણી દયાલભાઈ પગી ધનાભાઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા જાન્યુઆરી એટલે કે પાવન પર્વ નિમિત્તે કોળી સમાજના ઈષ્ટદેવ શ્રી માંધાતા મહારાજના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે સાણસરા ગામ મુકામે સૌ પ્રથમવાર માંધાતા શોભયાત્રાનું આયોજન કરેલું હતું અને ખૂબ સરસ સારો આયોજકોનો પ્રયાસ રહ્યો છે અને સફળતાપૂર્વક આયોજન પાર પડ્યું છે આથી સમાજમાં એક જાગૃતતાનો મેસેજ જાય છે અને સમાજમાં એકતા રૂપે આ માંધાતાની રેલી પાટણ જિલ્લાના ગામડે ગામડે પ્રસરે અને સમાજના આગેવાનોનો એવા હેતુ થઈને આ જે રેલીનું આયોજન કરેલું છે સમાજના વિકાસ અને સમાજમાં શિક્ષણ કેવી રીતે વધે એ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે આગળના સમાજમાં સમાજનો વિકાસ શિક્ષણ અને જાગૃતતા અને સંગઠનો કેવી રીતે બને એ માટે થઈને સભા જે યોજી હતી માંધતાના મહોત્સવ નિમિત્ત પછી તે સભામાં એ મુદ્દાઓ પર ચર્ચાઓ કરવામાં આવી હતી તમારું મારું નામ છે કલ્પેશ રાઠોડ ફાઉન્ડેશન ફાઉન્ડર તરીકે કામ કરું છું બહુ આજે સાણસ્રાવે ગીરમાં દાદા મહારાજના અમારા ઘોડી સમાજના ઈષ્ટદેવ એવા વીર દાદા મહારાજના મા દિવસની ઉજવણી કરવામાં આવી એમાં બહુ અમને આનંદ આવ્યો કારણ કે ગામડે ગામડેથી અમારા આગેવાન વધાર્યા સંતો પણ અમારી સમાજના વધાર્યા એટલે બહુ આનંદની વાત છે અને બહુ અમારો કાર્ય સફળ થયો ખૂબ ખૂબ આભાર જય વીર દાદા